સાવ ઓછી કિંમતમાં ઘર ઘરાવ ગાડી લેવી હોય તો આ ગાડી મળી જશે. એમ કહેવાય ને કે પાણીના ભાવે ગાડી મળતી હોય ને તો આ ગાડી છે હ્યુન્ડાઈ i10ની મેગ્ના. ગાડીની અંદર ટોટલ પ્રકારનો ખર્ચો કરાવેલો છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને શું શું ખર્ચો કરાવ્યો છે તેની પણ બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. તો આ ગાડી તમે લેશો એટલે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. વીમો ચાલુ, પીયુસી પણ ચાલુ છે, બેટરી પણ નવી નાખેલી છે એક મહિના પહેલાં, તેમાં પણ ગેરંટી છે અને power window, power steering, central lock અને total A to Z function સાથે ગાડી સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં. વિડીયોની અંદર હું તમને ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી વેચવાની છે. ગાડી છે i10 Magna, model છે 2011નો અને 12મો મહિનો, ઓલમોસ્ટ 2012ના મોડલની આ ગણાય અને બ્રાઉન કલરમાં ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં, પેટ્રોલ અને સીએનજીમાં ગાડી જોવા મળશે. તમે જોઈ શકો છો, પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે, સેન્ટ્રલ લોક છે, બે ચાવી જોવા મળશે અને બે રિમોટ જોવા મળશે. એસી પણ ચાલુ અને ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. તમે જોઈ શકો છો, ગાડીની અંદર વીમો પણ ચાલુ છે નવેમ્બર સુધી અને પીયુસી પણ ચાલુ છે 15 જુલાઈ સુધી. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી નવી નાખેલી છે, એમરોન કંપનીની બેટરી છે અને 4 વર્ષની ગેરંટીવાળી બેટરી નાખવામાં આવેલી છે એક મહિના પહેલાં. અને આગળના અને બ્રેક પટ્ટા પણ નવા નાખવામાં આવેલા છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, 3 વર્ષની ગેરંટી તેમાં. હવે આ ગાડીની કિંમત માત્ર 1,55,000 રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 91062વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.